હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. Healthy recipe series episode 17માં આજે આપણે jowar pulao બનાવીશું. આ jowar pulao એકદમ હેલ્ધી અને સાથે સાથે ટેસ્ટી પણ છે. નાના મોટા સૌને આ જુવારનો પુલાવ ખૂબ જ ભાવશે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
jowar pulao બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં અડધો કપ જુવાર લઈ લેશું. અહીંયા મેં એકદમ ચોખ્ખી કરેલી જુવાર લીધેલી છે. હવે આ જુવારને ચોખ્ખા પાણી વડે 2થી 3 વખત ધોઈને સાફ કરી લેશું. જુવારને ધોઈ લીધા પછી હવે જુવારને પલાળવા માટે તેમાં 2 કપ જેટલું ગરમ પાણી ઉમેરીશું. ગરમ પાણી ઉમેરવાથી જુવાર થોડી જલ્દી પલળે છે અને અત્યારે હું આ જુવારને આખી રાત પલળવા માટે રાખી દઈશ, પરંતુ જો તમારી પાસે ટાઈમ હોય તો તેને 24 કલાક પલાળવી, જેથી જુવાર સરસથી પલળી જાય અને કુકિંગ ટાઈમ ઘટી જાય. આખી રાત જુવારને પલાળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે જુવારમાં થોડું પાણી એબ્ઝોર્બ થયું છે. હજી જુવાર બરાબર રીતે પલળી નથી, પણ અત્યારે આપણે જુવારનો પુલાવ બનાવવા માટે તેમાં જે આ એક્સ્ટ્રા પાણી છે તેને કાઢી લેશું. જો તમે જુવારને આખી રાત માટે પલાળશો તો તે સરસથી પલળી જશે. હવે આ જુવારને એક પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી લેશું. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. હળદર પાવડર ઉમેરવાથી જુવારનો કલર એકદમ યલોઈશ અને મસ્ત આવશે. હવે તેમાં 2 કપ જેટલું પાણી ઉમેરીને કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પ્રેશર કુકરમાં 8થી 9 વિસલ થાય ત્યાં સુધી જુવારને બાફીશું. અહીંયા મેં જુવારમાં ચમચી રાખી છે, જેથી કરીને જ્યારે પ્રેશર કુકરમાં વિસલ વાગે ત્યારે પાણી બહાર ના આવે. અહીંયા જો 9 વિસલ વગાડ્યા પછી પણ તમને જુવાર થોડી કાચી લાગે તો થોડી વાર વધારે બાફી શકો છો. પ્રેશર કુકરમાં 9 વિસલ વાગ્યા પછી પ્રેશર કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી ગયા પછી આપણે જુવારને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે જુવાર સરસથી પલળી ગઈ છે અને તેને હાથ વડે પ્રેસ કરીને જોઈએ તો પણ જોઈ શકાય છે કે જુવાર સરસથી બફાઈ ગઈ છે. તો હવે આ જુવારમાં જે એક્સ્ટ્રા પાણી છે તેને કાઢી લેશું.
ત્યાર પછી હવે એક નોનસ્ટિક લોઢી લઈ તેના ઉપર થોડું ઓઇલ લગાવી લેશું. અત્યારે આપણે હેલ્ધી રેસીપી બનાવીએ છીએ એટલે ઓછામાં ઓછા તેલનો ઉપયોગ કરીશું. આ રીતે લોઢી ઉપર તેલ લગાવ્યા પછી લોઢી થોડી ગરમ થાય ત્યાર પછી તેના ઉપર નાના નાના પનીરના ટુકડા મૂકી પનીરને આપણે શેકીશું. આ પ્રોસેસ તમે ફ્રાઈંગ પેનમાં થોડું તેલ લઈને પણ કરી શકો છો, પરંતુ આપણે અત્યારે એકદમ ઓછા તેલમાં આ રેસીપી કરવી છે એટલે આ રીતે નોનસ્ટિક તવી ઉપર જ આપણે પનીરને શેકીશું. એક સાઈડેથી પનીર થોડીવાર શેકાય ત્યાર પછી તેની સાઈડ ચેન્જ કરીશું અને અહીંયા જોઈ શકો છો કે એક સાઈડેથી શેકાવાના લીધે પનીર ઉપર ગોલ્ડન સ્પોટ્સ આવી ગયા છે. તો હવે આ જ રીતે ચારે સાઈડથી, એટલે કે બધી જ સાઈડેથી પનીર સરસ રીતે શેકાઈ જાય ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પનીરને શેકીશું. થોડીવાર સાઈડ ચેન્જ કરતાં કરતાં પનીરને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે પનીર સરસથી શેકાઈ ગયા છે. તો હવે તેને એક પ્લેટમાં લઈ લેશું અને ત્યાર પછી પુલાવના વઘાર માટે એક વાસણમાં 1 ચમચી જેટલું તેલ લઈ તેને ગરમ મૂકીશું. અહીંયા તેલની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે તેમાં થોડું આખું જીરું ઉમેરીશું અને આ આખા જીરાને સરસથી સાતળી લેશું. જીરું બરાબર રીતે સતળાઈ જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને તેની સાથે જ બારીક સમારેલી ડુંગળી ઉમેરીશું અને ત્યાર પછી ડુંગળીને અડધાથી 1 મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ ઉપર પકાવીશું. અડધા મિનિટ જેવું ડુંગળીને પકાવ્યા પછી હવે તેમાં ક્રશ કરેલા આદુ લસણ અથવા તો આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. તેની સાથે જ 10થી 12 મીઠા લીમડાના પાન અને બારીક સમારેલા લીલા મરચાં ઉમેરીશું. અહીંયા લીલા મરચાં તમે તમારે તીખાસ પ્રમાણે મોળા અથવા તો તીખા ઉમેરી શકો છો. આ બધી વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું અને ત્યાર પછી તેમાં બારીક સમારેલા ગાજર અને તેની સાથે જ લીલા વટાણા ઉમેરીશું. અહીંયા મેં ફ્રોઝન વટાણા લીધેલા છે, તમે ફ્રેશ વટાણાનો ઉપયોગ પણ કરી શકો છો. અને તેની સાથે જ તમારી મનપસંદ કોઈ પણ શાકભાજી એટલે કે ફણસી, કેપ્સિકમ જેવી શાકભાજીનો ઉપયોગ પણ તમે કરી શકો છો. એટલે કે અહીંયા તમે તમારા કોઈ પણ ફેવરિટ વેજીટેબલ્સ એડ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી કઢાઈને ઢાંકણ ઢાંકીને ગાજર સરસથી પાકી જાય ત્યાં સુધી તેને પકાવીશું. અને વચ્ચે જ્યારે પાકતું હોય ત્યારે ઢાંકણ ખોલીને 1થી 2 વખત ચમચા વડે બધી જ વસ્તુને હલાવતી રહેવી, જેથી તે બળે નહીં.
થોડીવાર વેજીટેબલ્સને પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે ગાજર સરસથી પાકી ગયા છે. ગાજર સરસથી પાકી છે એટલે વટાણા તો પાકી જ ગયા હોય. તો હવે તેમાં બીજા વેજીટેબલ્સ એટલે કે તેની સાથે તેમાં બારીક સમારેલા ટમેટાં ઉમેરીશું. અહીંયા ટમેટાને આપણે લાસ્ટમાં ઉમેરવાના છે, કેમ કે ટમેટાને પાકતા વાર નથી લાગતી અને પહેલાં જો આપણે ટમેટાં ઉમેરશું તો બધા વેજીટેબલ્સ પણ ટમેટાના ખટાશના લીધે બરાબર પાકશે નહીં. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને તેની સાથે જ થોડો મરી પાવડર અને એ સિવાય થોડું ધાણા જીરું પાવડર અને થોડો લાલ મરચું પાવડર પણ ઉમેરીશું. અહીંયા તમે થોડો ગરમ મસાલો પણ એડ કરી શકો છો, પરંતુ અહીંયા મેં ગરમ મસાલો નથી ઉમેર્યો, તે તમારા સ્વાદ ઉપર ડિપેન્ડ કરે છે. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. અહીંયા મેં આગળ જે જુવારને બાફ્યા પછી પાણી વધ્યું હતું તે પાણી જ ઉમેર્યું છે, તેને મેં અલગથી એક કન્ટેનરમાં કાઢી લીધેલું હતું. હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી લીધા પછી તેમાં બાફેલી જુવાર ઉમેરીશું અને ફરીથી આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ કઢાઈને ઢાંકણ ઢાંકીને પુલાવને 2થી 3 મિનિટ માટે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર પકાવીશું, જેથી કરીને આ બધા જ મસાલાના ફ્લેવર જુવારમાં સરસ રીતે એબ્ઝોર્બ થઈ જાય. 3 મિનિટ જેવું પુલાવને પકાવ્યા પછી ઢાંકણ ખોલીને હવે જોઈએ તો અત્યારે જ પુલાવની મસ્ત સુગંધ આવવા લાગી છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે જુવારમાં પણ બધા જ મસાલાનો મસ્ત કલર પણ આવી ગયો છે. એનો મતલબ છે કે આપણો આ પુલાવ ઓલમોસ્ટ તૈયાર છે. તો હવે તેમાં આપણે જે પનીર શેકીને સાઈડમાં રાખ્યું હતું તે પનીર ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લેશું. જો તમારી પાસે ફ્રેશ ધાણાભાજી હોય તો થોડી ફ્રેશ ધાણાભાજી સમારીને ઉમેરી શકાય છે. અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ કેટલો મસ્ત કલરફુલ અને ટેસ્ટી jowar pulao તૈયાર છે. જોઈને જ તમને ખબર પડી જશે કે આ પુલાવ કેટલો ટેસ્ટી બન્યો હશે. ચાલો હવે ફટાફટ આ ગરમા ગરમ જુવારના પુલાવને સર્વિંગ પ્લેટમાં લઈ ઉપરથી થોડો લીંબુનો રસ સ્પ્રિંકલ કરીને સર્વ કરીશું. તો હવે તમે ડાયટિંગ અથવા તો વેટ લોસ કરતા હો અને તમને એકદમ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી ખાવાની ઈચ્છા થતી હોય તો આ એક વખત jowar pulao બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ jowar pulao નાના મોટા સૌને ખૂબ જ ભાવશે, તો તમે તેને એક વખત તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ પુલાવની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.